દક્ષિણ ભારતના રામેશ્વરમ સ્થિત પંબન બ્રિજનું નિર્માણ કાર્ય પૂર્ણતાની આરે છે. ટૂંક સમયમાં વડાપ્રધાન મોદીના હસ્તે બ્રિજનું ઉદ્ઘાટન કરવામાં આવશે. આ ભારતનો પહેલો વર્ટિકલ લિફ્ટ બ્રિજ છે, જે દરિયામાં મોટા જહાજોને પસાર કરવાની સુવિધા માટે ડિઝાઇન કરવામાં આવ્યું છે.
ભારતીય રેલવે દિવસે ને દિવસે હવે વધુ હાઈટેક બની રહ્યું છે. એનએચએઆઈની સાથે રેલવે પણ ઝડપથી આગળ વધી રહ્યું છે. આજ હારમાળામાં જલ્દી જ દેશનો પ્રથમ વર્ટિકલ લિફ્ટ સી બ્રિજ જોડાવા જઈ રહ્યો છે. ભારતીય રેલવેએ જણાવ્યું છે કે આ બ્રિજનું કામકાજ પૂર ઝડપે આગળ વધી રહ્યું છે. તમિલનાડુમાં સ્થિત પંબન ટાપુના પવિત્ર યાત્રાધામ રામેશ્વરમને ભારતની ભૂમિ સાથે જોડતા ભારતના પ્રથમ vertical lift sea bridge New Pamban બ્રિજનું કાર્ય પૂર્ણ થવાની આરે છે, જેનું ટૂંક સમયમાં જ ઉદ્ઘાટન કરવામાં આવી શકે છે. વાસ્તવમાં આ બ્રિજના નિર્માણમાં અનેક પ્રકારના અત્યાધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવ્યો છે.
यह एक वर्टिकल ब्रिज है और दुनिया में इस प्रकार के ब्रिज एक या दो ही हैं। भारत की दृष्टि से यह न सिर्फ धार्मिक और सांस्कृतिक रूप से महत्वपूर्ण ब्रिज है, बल्कि इसका अपने आप में सामरिक महत्व भी है। और आप देखेंगे कि इस ब्रिज के बन जाने से पूरे देश में भारतीय इंजीनियरिंग का जो है सिक्का जमेगा और हमारे देश की उपलब्धियों में यह एक बड़ी उपलब्धि होगी।
તો બીજી તરફ દેશનો પ્રથમ vertical lift sea new Pamban બ્રિજની ખાસિયત અંગે વાત કરવામાં આવે તો આ પુલ આઇકોનિક પંબન બ્રિજનું રિપ્લેસમેન્ટ હશે. પુલની લંબાઈ 2.078 કિલોમીટર છે અને પ્રોજેક્ટનો અંદાજિત ખર્ચ 555 કરોડથી પણ વધુ છે. રેલ વિકાસ નિગમ લિમિટેડ અનુસાર બ્રિજ પર કામ ફેબ્રુઆરી 2020માં શરૂ થયું હતું અને ગત વર્ષે ડિસેમ્બર સુધીમાં પૂર્ણ થવાનો અંદાજ હતો, પરંતુ કોરોના મહામારીના કારણે આ કામ અટવાયું હતું અને આ કામમાં વિલંબ થયો હતો. નવા બ્રિજની ખાસિયત તેનો 72 મીટર લાંબો વર્ટિકલ લિફ્ટ સ્પાન છે, જેને 17 મીટર સુધી ઊંચો કરી અને અન્ય વાહનો તેની નીચેથી પસાર થઈ શકે છે. જ્યારે વર્તમાન બ્રિજમાં સિર્ઝર રોલિંગ લિફ્ટ ટેકનોલોજી છે, જેમાં બ્રિજ હોરિઝોન્ટલી ખુલે છે. જહાજોને ત્યાંથી પસાર થવા માટે નવો બ્રિજ ડેકની સમાંતર બાકી રહી અને ઊભી રીતે ઉપરની તરફ ખુલશે. બ્રિજના દરેક છેડે સેન્સરનો ઉપયોગ કરવામાં આવ્યો છે. નવો પુલ ટ્રેનોને વધુ ઝડપે ચલાવવામાં, વધુ વજન વહન કરવામાં અને રામેશ્વરમ સહિત ધનુષકોડી મંદિરો સુધી ટ્રાફિકની સમસ્યામાંથી છુટકારો અપાવવામાં મદદરૂપ બની શકે છે.
पूरे देश को रामेश्वरम से जोड़ने के लिए यह पंबन ब्रिज काफी महत्वपूर्ण है। यह नई टेक्नोलॉजी है जिसको हम लोगों ने यूज किया है और इसमें व्यवस्था की गई है कि सामान्य तौर पर रेलगाड़ियों का परिचालन हो और जब भी आवश्यकता हो तो पुल के नीचे से हम बड़े बड़े जहाज को भी एक ओर से दूसरी ओर ले जा सकने में सक्षम होंगे। करीब 550 करोड़ की स्वीकृत लागत है इस ब्रिज को बनाने के लिए। और आप देख सकते हैं कि पहले इसमें अभी सिंगल लाइन का निर्माण कार्य पूरा हुआ है, लेकिन प्रोविजन डबल लाइन का रखा गया है, यानी कि जब भी आवश्यकता होगी हम लोग इस पर <coughs> और निर्माण कार्य कर कर करके डबल लाइन की गाड़ियों को भी चला सकते हैं। तो यह अपने आप में काफी महत्वपूर्ण ब्रिज है।
મન્નારના અખાતમાં સ્થિત આ પમ્બન બ્રિજનું વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 2019માં શિલાન્યાસ કર્યો હતો. રેલવેએ પણ ટ્રેન ચલાવી અને તેનું પરીક્ષણ કર્યું છે. નવો બ્રિજ હાલના પમ્બન રેલવે બ્રિજનું સ્થાન લેશે, જે 104 વર્ષ જૂનો છે. વાસ્તવમાં વિશ્વ પ્રસિદ્ધ રામનાથ સ્વામી મંદિરના દર્શન કરવા દર વર્ષે લાખો શ્રદ્ધાળુઓ રામેશ્વરમ આવે છે. આ સાથે ધનુષકોડીની મુલાકાત લેતા પ્રવાસીઓ પણ તેનો ઉપયોગ કરી શકશે. આ બ્રિજ ઇલેક્ટ્રો મિકેનિકલ કંટ્રોલ સિસ્ટમથી કામ કરશે. જો 58 મીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય છે તો ઓટોમેટિક એલર્ટ સિગ્નલ જારી કરી અને ટ્રેનને સુરક્ષિત કરવામાં પણ મદદરૂપ થશે. Bureau report, GSTV.